શું ફ્રેન્ડ્સ, તમે પણ વધેલી rotli ફેંકી દો છો? પણ આજે આપણે આ વધેલી રોટલીમાંથી સેન્ડવીચ પકોડા બનાવીને તૈયાર કરશું. એકદમ નવી રેસીપી છે, જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવી નવી નવી રેસીપી જોવા માટે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બે વધેલી rotli લીધી છે, તમે જોઈ શકો છો. આ વધેલી rotli તમે સાંજની પણ સવારે યુઝ કરી શકો છો અને સવારની બપોરે પણ યુઝ કરી શકો છો અને સવારની તમે બપોરના નાસ્તામાં પણ બનાવી રહ્યા હોય તો પણ તમે વાપરી શકો છો. હવે આપણે આ વધેલી રોટલીના છે તે નાના નાના આપણે કટિંગ કરી લેવાના છે, જે વાટકીથી આપણે કટિંગ કરી લેશું. તમારી પાસે કોઈ પણ આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરવાનું હોય, કોઈ પણ ઢાંકણું વગેરે, એનાથી તમે આ રીતે કટિંગ કરી શકો છો. તો આપણે એક જ સરખી એક જ સાઇઝની આપણે આ રીતે કટિંગ કરી લેવાની છે. તો બે rotli છે તે આપણે બે રોટલીને આપણે 4 પીસ બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે મેં બીજી પણ કટિંગ કરી લીધી છે. અહીંયા મેં બધી જ રોટલીને કટિંગ કરી લીધી છે. આ રીતે એકદમ રાઉન્ડ શેપમાં જ કટિંગ કરવાની છે, તો જ સેન્ડવીચ પકોડા બનીને તૈયાર થાય છે. પણ આજે આપણે બનાવી રહ્યા છીએ રોટલીના સેન્ડવીચ પકોડા. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક ખાયણી લેશું, તેમાં આપણે લીલા ધાણા એડ કરી લેશું અને એક લીલું મરચું એડ કરી લેશું. જો વધારે તીખું પસંદ આવતું હોય તો તમે બે લીલા મરચાં એડ કરી શકો છો. એક આદુનો ટુકડો પણ એડ કરી લેશું. આખા ધાણા છે તે પણ એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. 1 ટીસ્પૂન ખાંડ એડ કરી લેશું. લીંબુનો રસ એડ કરી લેશું. લીંબુના રસને ખાંડ આપણે એડ કરીએ તો એ બેલેન્સ કરે છે અને ખૂબ જ ચટપટો ફ્લેવર આપે છે. હવે આપણે ખાંડીને એક ચટણી તૈયાર કરી લેશું. થોડું ખંડાઈ જાય પછી આપણે ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું અને પાછું આપણે ખાંડી લેશું. તો એક સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ જશે. ચટણી આપણી બની ગઈ છે. તો અહીંયા મેં લીધા છે બાફેલા બટેકા. તો સેન્ડવીચ પકોડા બને ત્યાં આપણે બાફેલા બટેકાની જરૂર જરૂર પડે છે. આ રીતે આપણે મેશ કરી લેશું. એકદમ સરસ મેશ કરી લેવાના છે, અંદર બિલકુલ ગાંઠા ના રહેવા જોઈએ. હવે જે આપણે ચટણી બનાવી હતી તે એડ કરી લેશું.
ધાણા જીરું પાવડર અડધી ચમચી, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હલ્દી પાવડર 1 ટીસ્પૂન, સ્વાદ અનુસાર નમક. નમક આપણે બાફતી વખતે પણ એડ જરૂર કર્યું હતું, એટલા માટે આપણે સહેજ અમથું જ એડ કર્યું છે. લીંબુનો રસ. હવે બરાબર મિક્સ કરી લેશું. તમે એકલી ગ્રીન ચટણી નાખીને પણ આ મસાલો બનાવી શકો છો, તો પણ સરસ બને છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બીજો એક વાસણ લઈ લેશું અને ચણાનો લોટ એડ કરી લેશું. ચણાનો લોટ આપણે ક્વોન્ટિટી પ્રમાણે લેવાનો છે. હલ્દી પાવડર 1 ટીસ્પૂન, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન, ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું. કોથમરી આપણે એડ કરી લેશું એકદમ ઝીણી સુધારીને. લીંબુનો રસ એડ કરી લેશું, હાફ લીંબુનો રસ એડ કરવાનો છે. અજમા એડ કરી લેશું. એક પિંચ જેટલી જ આપણે ખાવાનો સોડા એડ કરી લેશું. પાણી એડ કરીને આપણે એક સરસ બેટર તૈયાર કરી લેશું. બેટર આપણે વધારે જાડું પણ નથી રાખવાનું અને વધારે પાતળું પણ નથી રાખવાનું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. નમક આપણે આગળ એડ નહોતું કર્યું એટલા માટે આપણે અત્યારે એડ કર્યું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે rotli કટિંગ કરીને રાખી છે તેની ઉપર થોડું બેટર આ રીતે લગાડી અને પછી જ આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો છે તે આ રીતે લગાડી દેશું. તો અહીંયા મેં બટેકાનો મસાલો છે તે સરસ લગાડી દીધો છે, તમે જોઈ શકો છો. હવે જે બીજું રોટલીનું કટિંગ છે તે આપણે લેવાનું છે અને આ રીતે ઉપર લગાડી દેવાનું છે. તો સરસ રીતે આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગયું છે. આના જ આપણે પકોડા બનાવીને તૈયાર કરવાના છે. તો બરાબર સરખી રીતના આપણે બનાવી લીધા છે બધા જ. ટોટલ 4 બન્યા છે.
અહીંયા આપણું બેટર ચેક કરશું તો બરાબર કોટિંગ થઈ રહ્યું છે. તો તમારે આટલું જાડું બેટર રાખવાનું છે, વધારે પાતળું પણ નથી રાખવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે જે આપણે રોટલીના સેન્ડવીચ બનાવીને રાખ્યા છે તેને આપણે આ બેટરમાં ડીપ કરી દેવાના છે. ડીપ કરીને જ આપણે સરખી રીતના ડીપ કરવાના છે, નહીંતર જે બટેકાનો મસાલો છે તે ફેલાઈ જશે. હવે આપણે તેલમાં એડ કરી લીધું છે. તો આ રીતે આપણે બધે જ બટેકાના જે સેન્ડવીચ બનાવીને રાખ્યા છે રોટલીના બટેકાના, તે આપણે એડ કરી લેવાના છે. આ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે આને કૂક કરવાના છે. આ રીતે આપણે અલટ પલટ કરીને બરાબર કૂક કરી લેવાના છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. તો આ રીતે આપણે હલકો ગોલ્ડન કલર આવવા દેવાનો છે. તો આ કમ્પ્લીટ તૈયાર છે. અહીંયા મારી પાસે જે બટેકાનો મસાલો વધ્યો હતો તેના મેં બટેકા વડા બનાવી લીધા છે અને બેટર પણ થોડું વધ્યું હતું તો તેના મેં બટેકા વડા બનાવી લીધા છે. બટેકા વડા કોને કોને પસંદ છે તે પણ મને કમેન્ટમાં જણાવજો. અહીંયા મરચાંના ભજીયા પણ મેં બનાવી લીધા છે. એ જ બેટરમાં મરચાં બોળી બોળીને આપણે એડ કરી લીધા તો બટેકાના વડા બની ગયા અને મરચાંના ભજીયા પણ બની ગયા અને સાથે જ અહીંયા રોટલીની સેન્ડવીચ પકોડા પણ બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટિંગ કરીને પણ બતાવીશ. એકદમ નવી જ રેસીપી છે ને, જોઈને જ ખાવાનું મન થાય તેવા બન્યા છે ફ્રેન્ડ્સ. આની સાથે તમે ગ્રીન ચટણી, રેડ ચટણી બંને તમે વાપરી શકો છો. ગ્રીન ચટણી જોડે પણ તમને બહુ સરસ ટેસ્ટમાં લાગશે અને સોસ જોડે પણ તમને મસ્ત લાગશે. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.